ડાયરા અને ધમાલના કારણે વિખ્યાત કરતાં વધારે કુખ્યાત બનેલા દેવાયતના લખણ ફરીથી સામે આવ્યા છે. સમાચાર મળી રહ્યા છે કે દેવાયતે એક વ્યક્તિને માર માર્યો છે. દેવાયત એટલે Devayat Khavad. ડાયરા કલાકાર તરીકે તેઓ વિખ્યાત તો હતા, પરંતુ તેમના વિવાદિત નિવેદનને લીધે તેઓ વાયરલ રહેતા હતા, પરંતુ ધમાલના કારણે તેઓ કુખ્યાત બન્યા છે સમગ્ર ગુજરાતભરમાં. કદાચ આ ડાયરા કલાકારોના અનેક પ્રકારના વિડીયો વાયરલ થતા રહે છે, જેમાં તેમની કેટલીક વિવાદિત વાતો પણ હોય છે, કેટલીક વાતો એવી હોય છે જે ગુનાહિત માનસિકતાને છતી કરતી હોય છે, પરંતુ યુવાનો તેમના રવાડે ચડી જતા હોય છે. જેમાં દેવાયતની એક વાત હતી કે એક એફઆઈઆર ફાટે અને ભાગી ન જવાનું હોય, પરંતુ દેવાયત વારંવાર એફઆઈઆર ફાટે ત્યારે ભાગી જાય છે. ત્યારે જ મેં અગાઉ એક વખત સવાલ પેદા કર્યો હતો કે દેવાયત પોતે ભાગી જાય છે અને ગામના છોકરાઓને શિખામણ આપે છે કે એક એફઆઈઆરથી ભાગી ન જવાનું હોય. આ ગુજરાત પોલીસ છે, ભલભલા ભાગી જાય, દેવાયત પણ ઘણી વખત ભાગી ચૂક્યો છે, જેલની હવા ખાઈ ચૂક્યો છે. ત્યારે સમાચાર મળે છે કે દેવાયત ખવડે ગીર સોમનાથ અથવા તો જૂનાગઢના કોઈ વિસ્તારમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ કે જેઓ ગુજરાતના સનાથલ એટલે કે અમદાવાદ નજીક આવેલા સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજ નામના કોઈ વ્યક્તિને ફટકાર